iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
તારાપુર BJP પૂર્વ પ્રમુખ પ્રવીણવાઘેલાની વિવાદિત પોસ્ટ સામે પત્રકારોમાં ઉગ્ર રોષ. તેને લઈ આણંદ જિલ્લાના તમામ પત્રકારો એકત્રિત થઈ તારાપુર મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પત્રકાર અને પત્રકારિતામાં કોઈ ધાર્મિક ઓળખ હોતી નથી. પત્રકારિતાની કામગીરી સવાલ પૂછવાનું, સત્ય રજૂ કરવાનું અને લોકશાહી મજબૂત બનાવવાની છે. અમુક ચોક્કસ સમાજ અને તે સમાજમાંથી આવતા પત્રકારોને વિધર્મી કે રાષ્ટ્રવિરોધી કહેવું એ માત્ર વ્યક્તિગત ધૃણાનો દાખલો છે, દલીલનો નહીં. દેશનું બંધારણ દરેક નાગરિકને અને પત્રકારિતાની કામગીરી કરનાર દરેક વ્યક્તિને સવાલ પૂછવાની સ્વતંત્રતા આપે છે અને તે મુજબ દરેક પત્રકાર સ્વતંત્રતાનું માન રાખી અને કામ કરતા રહેલા છીએ અને કરે છે. ત્યારે તારીખ 6/11/2025ના રોજ દિવ્ય ભાસ્કરની ખેડા આણંદની આવૃત્તિમાં ઇનસાઇડ સ્ટોરીમાં એક પ્રેસ not, તારાપુરના ભાજપ અગ્રણીઓ નશામાં તાઇફો, સબ્ઝમાં લોહરી અફઘાની નામ રાખો છો, દેશદ્રોહી છો તેવા હેડિંગ નીચે બનાવ હકીકતવાળા સમાચાર પ્રસિદ્ધ થયેલા, જે પ્રસિદ્ધ થયેલા સમાચારના કટિંગ ઉપર ગત તારીખ 7/11/2025ના રોજ પ્રવીણભાઈ ચાંગડાનાઓએ પોતાના ફેસબુક એકાઉન્ટ પર એક પોસ્ટ મૂકવામાં આવેલ, જેમાં આજ તકના રિપોર્ટર સુધીર ચૌધરીનો વિડીયો સાથે દિવ્ય ભાસ્કરમાં જાહેર પ્રસિદ્ધ થયેલ સમાચારનું કટિંગ એડિટ કરી તેને ખોટા સમાચાર રીતે દર્શાવેલ તેમજ તેમાં રાષ્ટ્ર વિરોધી વિધર્મી પત્રકારોનું કાવતરું લખી અને પોસ્ટ વાયરલ કરવામાં આવેલ છે. જે પોસ્ટ દ્વારા અમુક ચોક્કસ સમાજ અને તે સમાજથી આવતા પત્રકારોને રાષ્ટ્ર વિરોધી અને વિધર્મી જેવા શબ્દો ઉચ્ચારી તમામ પત્રકારો સમાજની લાગણીને હાનિ પહોંચાડી અપમાન કરેલ છે. તે પત્રકાર સમાજના રાષ્ટ્રપ્રેમને બદનામ કરવાનું કાવતરું રચેલું છે. આ પોસ્ટ થકી ચોક્કસ સમાજ વિરુદ્ધ ઉશ્કેરણી કરવાનું કાવતરું રચેલ હોય, જે બાબતે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. Narendra Sharma, i7 news Gujarati, Anand.
અને તારાપુર સહિત ભાલ પંથકની જે કંઈ સમસ્યાઓ હોય એ સમસ્યાઓ વાયા વાયા અમારી જોડે આવે, અમે જઈએ, કવરેજ કરીએ. કોઈ દિવસ એવું નથી બન્યું કે ઘટનાના સ્થળ પર અમે ના ગયા હોય ને કોઈનું આલેલું અમે ચલાવ્યું. આ તમામ સમસ્યાઓ અમારા થકી આણંદ સુધી, તમારા અલગ અલગ ન્યૂઝપેપર સુધી, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી તમે લોકોએ પ્રદર્શિત અમારી ઉપર ભરોસો રાખી અને કરેલી છે વર્ષોથી. આમાં ઘણા બધા પીઢ પત્રકારો છે જે વર્ષોથી અમને ઓળખે છે. અમે જે પત્રકારિતા અહીંયા તારાપુર તાલુકાની અંદર કરીએ છીએ અને લોકોનો અવાજ બનીને અમે જે બહાર આવ્યા અને લોકોની જે સમસ્યાઓ જે હતી એ સમસ્યાઓ ઉજાગર જે થઈ, એમની તકલીફો જે છે, ઘણા લોકોના એના તકલીફોના સમાધાન પણ થયા. આવા સમયની અંદર અમારી રોજગારી પત્રકારિતા નથી. અમે પોતે સારા સ્ટેજ પર સારી કંપનીમાં જોબ કરીએ છીએ, તેમ છતાં એક માનવ સમાજ માટે સેવાનું કામ અમે લોકો કરતા હોઈએ છીએ. તમારા બધાના કંઈક ને કંઈક કોઈ પ્રશ્નો હશે, રોજગારનો પ્રશ્ન, આ તે, અને દરેક મીડિયાકર્મી દરેક પોતાના ન્યૂઝપેપર અને ચેનલ એની અંદર દરેક પ્રોગ્રામો અલગ અલગ આવતા હોય છે. કોઈ રાજકીય પ્રોગ્રામો હોય છે કે જેની અંદર આપણે બધા રાજકીય જે પ્રોગ્રામો થયા એનું કવર કરીને આપણે આપીએ છીએ. ક્રાઇમ હોય છે તો ક્રાઇમની સ્ટોરી ઇન્વેસ્ટિગેશન કરીને દરેક પત્રકાર કરે છે. સાથે સાથે સમાજ સેવાના જે કામો જે સંસ્થાઓ કરી રહી છે, અલગ અલગ માણસો કરી રહ્યા છે, કોઈ કોઈ સંશોધન કરે છે, એ તમામ સ્ટોરીઓના દરેકના પેજ બધાય પેપરની અલગ અલગ ખાસિયત છે, દરેક ચેનલની અલગ અલગ ખાસિયત છે અને એની અંદર આપણે લોકો અહીંયાથી મોકલતા હોઈએ છીએ. હવે 5 તારીખની દિવસે એક બનાવ તારાપુર તાલુકાની અંદર બન્યો અને બનાવ ખરેખર નિંદનીય કહેવાય કે આપણા જ મીડિયાકર્મી કે જે એમની પોતાની એક હોટલ છે, હોટલ અંબર, અને ત્યાં પાર્ટનરશીપમાં એમનો વ્યવસાય ચાલે છે અને પોતે પણ ગર્ભ શ્રીમંત છે, પણ દિવ્ય ભાસ્કર સાથે ઘણા વર્ષોથી સંકળાયેલા છે. તો આવી પરિસ્થિતિની અંદર 4 જણાની ટોળકી ત્યાં જાય છે અને હોટલના બોર્ડની ઉપર લખેલું હોય છે કે ભાઈ વેજ અફઘાની અને પનીર લાહોરી તમે શું કામ લખ્યું છે? હવે સબ્જીના નામની ઉપર એલર્જી કરી, જો કે એ હાલતમાં નહોતા, સારી હાલતમાં ટલ્લી થયેલા હતા અને એવી હાલતમાં એમણે ત્યાં બોર્ડ પરથી એમની મરજીથી આ ચેકી નાખ્યું અને ત્યાં એમને કહેવામાં આવ્યું કે ભાઈ તમે જમવા આવ્યા છો તો જમી લો, બીજું કોઈ બબાલ ન કરો. તે લોકો જમ્યા અને જમ્યા પછી લોબીમાં આવ્યા પછી એ લોકોએ શું કર્યું કે વિભત્સ ભાષામાં ગમે તેમ ગાળો અને મન ફાવે તેવું વર્તન હોટલના સ્ટાફ જોડે કર્યું. એટલે ત્યારબાદ સ્વાભાવિક વસ્તુ છે કે જે એના મૂળ માલિક છે એને ફોન કરે કાઉન્ટર પર બેસેલો વ્યક્તિ, એટલે મૂળ માલિક જે આપણા સંદીપસિંહ રાણાજી છે પોતે ત્યાં સ્થળ પર ગયા અને એમણે સમજાવટ કરી કે ભાઈ આવું બધું કરવાની ક્યાં જરૂર છે, તમે તમારી રીતે તમારા રસ્તે જતા રહો, એમ ખોટું લાંબુ ના કરજો. એમાં સામેથી એમણે વિભત્સ શબ્દો વાપર્યા કે ખોટું લાંબુ એટલે શું, અને એમાં ઝપાઝપી થઈ.
તારાપુર તાલુકાના પૂર્વ ભાજપના પ્રમુખે પત્રકાર વિરુદ્ધ જે સાહેબ ટિપ્પણી કરી છે તેના વિશે આપ શું કહેવા માંગો છો અને આવનાર સમયની અંદર કોઈ હોદ્દાનો દુરુપયોગ કરી અને પત્રકારો વિરુદ્ધ પત્રકારોનો અવાજ દબાવવા માંગે છે તો સરકારશ્રી તરફથી અને આપશ્રી તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે?
આપનું જે પણ ઘટના બની છે, પ્રેસ મીડિયાના મિત્રોએ આવેદનપત્ર મને પુરાવા સાથે આપ્યું છે, એ હું એસડીએમ સાહેબને આજે મોકલી આપીશ અને જે પણ આપની રજૂઆત છે એમાં ઉચ્ચ કક્ષાએથી યોગ્ય નિર્ણય નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે.